સુરતથી સમાચાર મળી રહ્યા છે. શહેરમાં નકલી પનીર અને નકલી ઘીની ભરમાર જોવા મળી રહી છે. સુરભી ડેરીની વધુ બે સંસ્થાઓના ઘી અને પનીરના સેમ્પલ ફેલ જણાઈ આવ્યા છે. અડાજણમાંથી લેવાયેલા ઘીનું સેમ્પલ અનસેફ આવ્યું, પનીર સબ સ્ટાન્ડર્ડ આવ્યું છે. યોગી ચોકમાંથી ઘીનું સેમ્પલ પણ સબ સ્ટાન્ડર્ડ નીકળ્યું છે. સચિનની welcome સ્વીટના શુદ્ધ ઘીનું સેમ્પલ પણ સબ સ્ટાન્ડર્ડ નીકળ્યું. સુરત મ્યુનિસિપલ કોર્ટ સમક્ષ ફરિયાદ દાખલ થતાં જ તજવીજ શરૂ કરવામાં આવી છે. શહેરની 296 સંસ્થાઓમાંથી 79 નમૂના લેવામાં આવ્યા હતા અને 47 સંસ્થાઓની આરોગ્યલક્ષી ખામી જણાતા નોટિસ પાઠવવામાં આવી.
શહેરની નામાંકિત સુરભી ડેરીની બે શાખાઓ સહિત કુલ 3 જેટલી સંસ્થાઓમાંથી લેવામાં આવેલા શુદ્ધ ઘી સહિત પનીરના નમૂના અનસેફ મળી આવ્યા છે. સુરભી ડેરી એ ડેરી છે કે જે લોકોના આરોગ્ય અને સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહી હતી અને હાલ જ સુરભી ડેરીના જે સોમાકાંજીની વાડી ખાતે આવેલા સ્ટોરેજ ગોડાઉનમાંથી લેવા આવેલા પનીરના તમામ નમૂના છે તે ફેલ જણાઈ આવ્યા છે. ત્યારે આ કાર્યવાહી બાદ વધુ બે શાખાઓમાંથી લેવામાં આવેલા ઘી અને પનીરના સેમ્પલો ફેલ જણાઈ આવતા પાલિકા તંત્ર દ્વારા હાલ કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી છે. કેટલી સંસ્થાઓમાં તપાસ કરવામાં આવી હતી, કયા નમૂના ફેલ થયા છે, કઈ રીતની હવે કાર્યવાહી રહેશે, આપણી જોડે ફૂડ સેફ્ટી ઓફિસર સમીપ દેસાઈ જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. સમીપભાઈ, સૌપ્રથમ તો જણાવજો કે સુરભી ડેરી એ સુરતની નામાંકિત ડેરી છે અને આ ડેરી ઘણા સમયથી આ પ્રમાણે પનીરની જે છે નકલી પનીરની ગેરપ્રવૃત્તિ કરી આવ્યું હતું. શા માટે કોર્પોરેશનની નજર આ ડેરી ઉપર ના પડી?
જેવું એમણે ખોટું કામ કરવાનું ચાલુ કર્યું, કોર્પોરેશન નજર પડી, નમૂના લેવામાં આવ્યા અને એ સબસ્ટાન્ડર્ડ જાહેર થયા છે. એમની ઉપર આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને ત્યાર પછી 3 નવેમ્બરથી 15 નવેમ્બર સુધી ડેપ્યુટી કમિશનર અને આરોગ્ય અધિકારીની સીધી સૂચના હેઠળ અમે સતત વિવિધ આઉટલેટ, વિવિધ ડેરીઓમાંથી નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી છે અને આગામી દિવસોમાં પણ એક સ્પેશિયલ અભિયાન ચલાવવામાં આવશે અને જે જે ખોટું કામ કરતું હશે એને માફ કરવામાં નહીં આવે.
જે પ્રમાણે હાલ કાર્યવાહી કરવામાં આવી હતી, સુરભી ડેરીની કઈ કઈ શાખાઓમાં તપાસ કરાઈ હતી, અન્ય કઈ સંસ્થા છે અને કયા સેમ્પલો ફેલ થયા?
સુરભી ડેરી હાલમાં જ સુરભી ડેરીમાં બે આઉટલેટ ચેક કરવામાં છે, હનીપાર્ક રોડ અને પૂણા ગામ. એમાંથી એક ઘીનો અનસેફ ડિક્લેર થયો છે અને એક પનીરનો અને એક ઘીનો સબસ્ટાન્ડર્ડ ડિક્લેર થયો છે. જે ઘીનો અનસેફ ડિક્લેર થયો છે તેની ઉપર કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે અને જે સબસ્ટાન્ડર્ડ થયા છે તેની ઉપર એડ્યુડિકેશન કરવામાં આવશે.
આ સિવાય અન્ય શાખા પણ છે?
આ સિવાય એક welcome sweet and dairy Sachin ખાતે આવેલી છે, તેનું ઘી સબસ્ટાન્ડર્ડ જાહેર થયું છે અને તેની ઉપર બી એજ્યુડિકેશન કરવામાં આવશે.
અન્ય ખાદ્ય પદાર્થ સંસ્થાઓમાં પણ કઈ તપાસ કરવામાં આવી છે?
હવે પછી સઘન કાર્યવાહી કરવામાં આવશે અને બીજી લગભગ 296 સંસ્થાઓ તપાસ કરીને 79 નમૂના લેવામાં આવ્યા છે અને તેના રિપોર્ટ જે પ્રમાણે આવશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
નોટિસ આપવામાં આવી.
અને કુલ 47 સંસ્થાઓને આરોગ્યલક્ષી ખામી જણાતા એમને નોટિસ આપવામાં આવી છે.
શહેરમાં એક સર્વે મુજબ 90% જેટલું પનીર નકલી વેચાણ થઈ રહ્યું છે, શું કહેશો?
એ બાબતમાં અમે દરેકે દરેક નાના મોટા કે નાનામાં નાના આઉટલેટની તપાસ કરવામાં આવશે અને જરૂર પડે નમૂના લેવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તો બિલકુલ આ હતા ફૂડ સેફ્ટી ઓફિસર સબીબ દેસાઈ. આગામી દિવસોમાં નકલી પનીર અને ઘીનું વેચાણ કરતી અને ઉત્પાદન કરતી સંસ્થાઓ સામે હવે પાલિકા તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને વિશેષ અભિયાન રૂપે હવે કાર્યવાહી પણ આગામી દિવસોમાં હાથ ધરાશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.